ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં નવીન બનાવવામાં આવેલા રસ્તાઓ પહેલા જ વરસાદમાં ધોવાઈ જતા નગર સેવા સદનના સભ્યોએ કોન્ટ્રાક્ટર અને પાલિકા તંત્રના સત્તાધીશો સામે મોટો ભ્રષ્ટાચાર આચર્યો હોવાના સીધા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આશરે એક વર્ષ પહેલા જ મુખ્ય રસ્તાઓ બનાવવામાં આવ્યા હતા, જેવા કે પોલન બજારથી લઈ મજાવર મુન્નાવે બ્રિજથી એમઈટી હાઈસ્કૂલ જેવા રોડ આરસીસી બનાવવામાં આવ્યા, ત્યારે કલ્લાભાઈ petrol પંપથી લઈ સાતપુલ સુધી ડામર રસ્તો, સિગ્નલ ફળિયા ગરનાળા સુધી આરસીસી રસ્તા બનાવવામાં આવ્યા હતા. ત્યારે આ રસ્તાઓ બનાવવા માટે અલગ અલગ કોન્ટ્રાક્ટરોને લાખો રૂપિયાના ખર્ચે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા હતા. રસ્તાઓની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાનો ગુણવત્તાયુક્ત મટીરીયલ વાપરી રસ્તાઓ બનાવવામાં આવ્યા હોવાથી પહેલા જ વરસાદમાં રસ્તાઓ તૂટી વરસાદના પાણી સાથે તણાઈ ગયા હોય તેવું દેખાઈ રહ્યું છે. પશ્ચિમ વિસ્તારમાં કોન્ટ્રાક્ટર અને નગરપાલિકા તંત્રના પાપે હાલ તો પ્રજાને રોડ ઉપરથી પસાર થવામાં પણ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે લોકો દ્વારા રોડ રસ્તાઓ બનાવવામાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો તો કરતા જ હતા, ત્યારે હવે તો આ વિસ્તારના નગરપાલિકાના સભ્યો પણ રસ્તાઓને બનાવવાની કામગીરી કરતા કોન્ટ્રાક્ટર અને નગરપાલિકાના સત્તાધીશોએ મિલીભગત ના કરી રોડ રસ્તાઓ બનાવવા મસમોટો ભ્રષ્ટાચાર આચર્યા હોવાના સીધા આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે શું આ રસ્તાઓની કામગીરી બાબતે કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલા ભ્રષ્ટાચાર સામે જિલ્લા વહીવટી તંત્રના સત્તાધીશો દ્વારા કોઈ પગલાં ભરવામાં આવશે કે પછી આળસ અનુભવશે, તેવા અનેક સવાલો પશ્ચિમ વિસ્તારની પ્રજામાં જોવા મળી રહ્યા.
ના જે મોટા મોટા માર્ગ છે, જે રીતે મજાવર રોડ છે, હમીરપુર રોડ છે, સિગ્નલ ફળિયા રોડ છે અને કાલાભાઈથી લેકર કે સાતપુર સુધીના જે રોડ છે, જે મોટો મોટો રોડ છે એ તૂટી ગયેલા છે. અવારનવાર આપણે રજૂઆતો પણ કર્યો છે પ્રમુખ સાહેબને, અધિકારીઓને. આ રજૂઆતો કર્યા પછી બી કંઈક દેખાતું નથી. એવું દેખાઈ રહ્યું છે કે રોડના અંદર ખાડો છે કે ખાડાના અંદર રોડ છે. આમાં ખુલ્લો ખુલ્લો ભ્રષ્ટાચાર દેખાઈ રહેલો છે અને કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગત દેખાઈ રહેલી છે. અવારનવાર મેં અરજીઓ બી પણ કર્યો છે તકેદારીમાં, આરસીએમમાં, નગરપાલિકામાં મેં મૌખિક મૌખિક બી કીધું છે અને લેખિતમાં પણ આપેલું છે, પણ એનું નિરાકરણ કંઈ આવતું છે નહીં. હું આક્રોશથી અને જો હું સમયગાળો આપું છું ને જો એ સમયગાળાની અંદર નહીં બને તો હું નગરપાલિકાનો ઘેરાવો કરીશ અને કલેક્ટર ઓફિસ પર બી હું રજૂઆત કરવા જઈશ ને એવું હશે તો હું ત્યાં ભૂખમરા એ કરીશ. ભૂલી ગયો, ચાલો. હા, એમાં એવું છે કે રેતી જે આવો પહેલા રેતી જે કોન્ટ્રાક્ટરે નાખી હતી અમીરપુર રોડે, અવારનવાર એમને કીધું બી હતું કે આ રેતી પણ નહીં ચાલે અને આ સિમેન્ટ એમને ડેટ ઉપલબ્ધ થઈ ગયેલી, ડેટ પૂરી થઈ ગયેલી, છતાંય એ રેતી વાપ સિમેન્ટ વાપરેલો છે ને રેતી માટીની જેવી વાપરેલી છે, એટલે રોડ તૂટવાના કારણો છે.
અડસઠ લાખનું તો નથી, બોતેર લાખનું ટેન્ડર ઓપન થયેલું હતું અને કોન્ટ્રાક્ટરનું બિલ પણ રોકાયેલું છે. કોન્ટ્રાક્ટરને નોટિસો બી પણ આપેલો છે. કોન્ટ્રાક્ટર કામ કરવાનું હા પાડે છે પણ ચાલુ નથી કરતો. એનું કારણ એ જ છે કે કરીએ છે કરીએ છે એ રીતની વાતો કરે છે, પણ એમને વચમાં કંઈક ચાલુ બી કરેલું ને કામ બંધ બી કરી દીધું છે.
શું નામ છે કોન્ટ્રાક્ટર?
અશફાકભાઈ ફોદા છે.
મારું કહેવું એવું છે કે ગોધરાના પશ્ચિમ વિસ્તારના રોડ જેવા કે મજાવરનો રોડ, અમીરપુરનો રોડ, સિંગલ ફળિયાનો રોડ, જે કામ રોડ બનાવવા માટે લાખો રૂપિયાના ટેન્ડરો આપવામાં આવ્યા હતા, જે કોન્ટ્રાક્ટરો દ્વારા હલકી ગુણવત્તા વાપરી અને રોડ બનાવી એમણે તૈયાર કર્યા, જેથી પહેલાં જ તબક્કે વરસાદમાં ધોવાઈ ગયા. પબ્લિક અવર જવર માટે હેરાન થઈ રહી છે. અમોને એ જ કોન્ટ્રાક્ટરો દ્વારા ફરીથી આ સોલ્યુશન સોલ્વ કરો અને રિપ્લેસમેન્ટ કરી આપો. આ કામો રોડના પ્રોબ્લેમ પબ્લિક માટે છે, જેની રાહત ના મળે તો પબ્લિક શું કરે? આટલા માટે તાત્કાલિક ધોરણે આ કામ કરો અને આ જ કોન્ટ્રાક્ટરોને તમે હુકમ કરો, કેમ કે એમાં ભ્રષ્ટાચાર થયેલો છે.
ભ્રષ્ટાચારમાં કઈ રીતનો ભ્રષ્ટાચાર?
ભ્રષ્ટાચાર એ રીતનો થયો છે કે હલકી ક્વોલિટીનું કામ એમણે અંદર કર્યું છે, જેમ કે સિમેન્ટ હલકો વાપર્યો, રેતીની જગ્યાએ માટીનું પૂરણ કર્યું, જેથી પહેલાં જ વરસાદમાં બધું ધોવાય અને પબ્લિક જે તે હાલતમાં હતી એ જ હાલતમાં છે. તેનો સુધારો કરો.
જો આ કોન્ટ્રાક્ટરો દ્વારા ફરીથી કામ નહીં કરવામાં આવે તો આપ શું કહેશો?
આપ આગળ કાર્યવાહી કરીશું, કેમ કે પબ્લિક માટે બેઠા છે અને પબ્લિકને કામ સારું કરીને આપવું જોઈએ, એ અમારી રાય છે.
ફિરદોસ ડેસલીનો report, S nine news, Godhra.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.